સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે, આત્માને ગવેશવો હોય તેણે યમ નિયમ આદિક સર્વ સાધનનો આગ્રહ અપ્રધાન કરવો એ અંગે. વચનામૃત 491માં પરમ કૃપાળુદેવે સત્પુરુષની આજ્ઞા અને બોધ અંગે વાત કરી છે. આ જ ધર્મનું સ્વરૂપ છે. આણાએ ધમ્મો આણાએ તવો આચારંગ સૂત્રમાં કહ્યું છે તે મુજબ આજ્ઞાનું આરાધન એ ધર્મ અને આજ્ઞાનું આરાધન એ તપ. નહીં તો સૌ સાધન બંધન થયા અને આટ આટલું કરવા છતાં તદપી કછું હાથ હજુ ન પર્યો એવું થાય. એ સાથી તેનો આ પત્રમાં જવાબ છે. સ્વચ્છંદે સ્વમતિ કલ્પનાએ સ્વરુચિએ કરતા આવ્યા હોઈએ તે ક્રિયાને કેમ છોડી શકાય? આ ભાવે વ્રત તપ જપ કરે અને પોતાની કલ્પનાએ શાસ્ત્રો વાંચી આત્માર્થ અંગે નિર્ણય અવધારી લે તેનો અહીં નિષેધ છે. વચનામૃત 661માં કૃપાળુદેવે બોધ્યું તે મુજબ સત્પુરુષ કે સત્પુરુષની ગેરહાજરીમાં તેના વચન જે પ્રત્યેક સત્પુરુષ તુલ્ય જ છે તેનો વિચાર કરતા વચ્ચે શાસ્ત્રની વાત આગળ ધરી પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય તેની વાણી કરતા શાસ્ત્ર પર વધુ ભાર મૂકે તે અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ કયો છે. વયોવૃદ્ધ એવા સોભાગભાઈ કૃપાળુદેવ પાસે શાસ્ત્ર આગળ ધરતા નહીં. સર્વસંગ પરિત્યાગી એવા પ્રભુશ્રીજીએ હરફ ઉચ્ચારી નથી. ક્ષયોપશમ જબરો, પણ પૂજ્ય અંબાલાલભાઈએ એક શબ્દ શાસ્ત્રનો કૃપાળુદેવના સમાગમમાં વચમાં લાવ્યા નથી, સ્વચ્છંદે શબ્દ ઉચ્ચાર્યો નથી. પૂજ્ય બ્રહ્મચારીજી જેનું વિશાળ વાંચન અને જબરો ક્ષયોપશમ, તેઓએ પરમ કૃપાળુદેવને પરમાત્મા તરીકે જ ગાયા અને પૂજ્ય પ્રભુશ્રીજીને આમ નહીં ને આમ એવું ક્યારે પણ સત્સંગ સમાગમમાં કે ચર્ચા વિચારણામાં કહ્યું જ નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, વધુ ક્ષયોપશમવાળા પાસે વધુ કચરો, એ વધુ કચરો બહાર કાઢવામાં વધુ મહેનત કરવી પડશે. આ અંગે બનેલ પ્રસંગોને આધારે આપણે સમજવા પ્રયત્ન કરીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
ધારસીબેન એવું હતું, શાસ્ત્રનો બહુ અભ્યાસ, શાસ્ત્રનું મનાય, પ્રત્યક્ષનું ના મનાય એવું કૃપાળુદેવ જાણી ગયેલા. એટલે એને રગ પકડીને વાત કરી દમ દીધો. ધ્યાન ધ્યાન કરો છો, માથે ગુરુ છે કે નહીં? જપ કોણે આપ્યા? તપ કોને પૂછીને ઉપવાસ કર્યો હતો?
ક્રિયા માત્ર સર્વ થકી અમે જણાવેલું. અમે એટલે કોણ?
કૃપાળુ.
શ્રીમદ્ રાજચંદ્ર, આ કાળનો પ્રત્યક્ષ થતો પુરુષ. એના બે અર્થ થાય. અમે એટલે કોઈ બીજો છે, કૃપા પોતે લખ્યું. આવું ઉઘાડું થતા લોક સમજતા નથી. અમે એટલે કોણ અહીંયા આગળ? શ્રીમદ રાજચંદ્ર. અમે એટલે અહીંયા આગળ હેમાચાર્ય, અમે એટલે અહીંયા આગળ કુંદકુંદાચાર્ય, અમે એટલે પરમ કૃપાળુદેવ. એ વાત ચોખ્ખી છે. આટલું ચોખ્ખું કઈ છતાં લોકો નહીં સમજવું જ નહીં. મૂળ વાત એ છે. સંસાર હાચવવો છે, લહેર કરવી છે. અમે જણાવેલું કોઈ વાક્ય તે પરમ ફળનું કારણ ભારતા હો. જ્ઞાની કહે એનાથી આપણને ધ્યાન કરતા વધારે ફળ મળે. જ્ઞાનીનું કહું કરવાથી આપણે તપ કરતા વધારે આણાય ધમ્મો આણાય તપો. જ્ઞાની કે કરી તમ તપ, પોતાની મેળે કે તપ નહીં. ધર્મ જ્ઞાની બતાતે ધર્મ, પોતાની મેળે કરી તે નહીં. માથે ગુરુ કરો, પછી એ કેમ કરો, પછી તમારી જવાબદારી ઉઠી ગઈ કે ઊભો થા, બેસી જા, અંગૂઠા પકડ, પાટી પર ઊભો રહે, કે પછી આપણે એને સોંપી દેવાનું. એક એક ઉપવાસ કર, એકટણું કર, અને એકટણું ના કરીશ તોય આપણું ધર્મ થાય. એટલે એકટણું કરતા મન ના કરવા દીધું, એ તને ધર્મ કરાવ્યો એટલું મનાય, તારું કામ થાય. મારે એની આજ્ઞામાં ચાલુ છે. આપણી દ્રષ્ટિએ સાચું લાગતું હોય પણ એ ખોટું હોય, જ્ઞાની દ્રષ્ટિએ સાચું. આટલો બધો વિશ્વાસ હોય તેનું કામ છે. જ્ઞાની ઉપવાસ આજે ના કરશો, નહીં કરવાનો. ઉપવાસ કરી નાખો છો તમે, એની પાછળનું રહસ્ય હોય, આપણું ભલું થવાનું હોય માટે નાખે. વળી એની વસ્તુ જ્ઞાની ફરી કરાય ખરા. મૂળ વાત ત્રણેય યોગ એકત્વથી વર્તે આજ્ઞા. જ્ઞાની મળ્યા પછી જવાબદારી ઉઠી ગઈ, એ કે જ કરવાનું.
ઘેર જાય તો ઘેર જાય. બ્રહ્મચારીજી અમદાવાદ ગયેલા, પધારો. ઘેર રાતે ગાડી ક્યાંથી ચાલતા ચાલતા આણંદ આવ્યા, ગાડીને પાટે પાટે.
આણંદ
મારા ગુરુએ કહ્યું જાઓ એટલે મારે જવું પડે. કેવી વાત છે. એનું જ્ઞાની મળ્યા પછી એ વાક્ય વાપરવાનું યોગ છે, જોવાનું નહીં. આપણે જોઈ લીધું છે, મારે શું જોવાનું છે? પાછળથી બુદ્ધિ લોક સંજ્ઞા, લોકો આમ કરે છે ને, શાસ્ત્ર સંજ્ઞા, શાસ્ત્ર આમ કહ્યું છે ને, શાસ્ત્ર બાજુ મૂકો. શાસ્ત્ર કોણ? જ્ઞાનીના વચનો. આ ચોપડી બે પડીમાંથી નીકળી છે. આ ચોપડી બે પડીમાંથી જ્ઞાનીના વચનો, એના મોઢાના વચનો. તો ચોપડી કરતા બે પડી માત્ર વધારે. જ્ઞાનીને ઉવેખીને પુસ્તક વાંચો તોય ન એ કે પુસ્તકના કરતા જ્ઞાની પોતે છે, એના જનક છે. તે જ્ઞાની અભય પુસ્તક ધરે. પુસ્તકમાં લખ્યું છે ચોથે ગુંઠાડે જ્ઞાની ના હોય. અને પુસ્તકનો બાપ એનો જનક છે. મા આગળ મોહાની વાત પૂછો છો, છોકરો કે બા તો ખેતરમાં ગલેચી છે તો આંબો છે, રણ છે અને કુવા પર રેણ છે, માય નહીં જાણ્યું. એમ જ્ઞાનીની આગળ શાસ્ત્રો ધરે છે. શાસ્ત્રો તો બાપ છે. કૃપાળુદેવ પ્રત્યે શ્રદ્ધા આવ્યા પછી બધું કામ નિકાલ થઈ જાય છે. દ્રઢ શ્રદ્ધા જોઈએ કે હવે કશું ના કરશો, એ કેટલું કરો. નિજ કલ્પનાથી કોટી શાસ્ત્રો માત્ર મનનો આમળો.
કોટી શાસ્ત્ર,
પચખાણ કીધા ત્યાં સુધી મોક્ષાર્થ દે ભાષા નહીં. પોતાને પણ કર્યું, જ્ઞાનીએ કર્યું તે કર્યું. ડાક્ટર કે એ આપે તે દવા, એ આપે તે શરીર, પોતાની મેળે કરો ના ચાલે. ગોળમાં ખાજો તો ખોણમાં ખાય, કરે છે ને બે ખોણ ને ગોળના પાછા ગુણ જુદા હોય.
શાસ્ત્ર સંજ્ઞા પર ન થતી હોય તો જાય તો તે ભ્રાંતિ વડે ગઈ છે. મારી ભૂલ એ બાજુ મારી નજર કેમ થાય? ભ્રાંતિ છે. જ્ઞાની કે ધનાશાની સાથે શાલીભદ્ર ગુરુને પૂછીને ગયા ઓરવા, આજે તમને તમારી મા તરફથી આહાર મળશે.
શાલિભદ્ર, શાલિભદ્ર.
માને ત્યાં ગયા, માએ તો ઓળખાય નહીં, બોલાયા નહીં. માં તો ચિંતામાં કે છોકરો સાધુ થઈ ગયો. પાછા વળ્યા. ભગવાને કહ્યું તું કે તમારી મા તમને ઓરાવશે. કેટલો થાય? ભગવાને કહ્યું તું જૂઠું પડ્યું ને, જૂઠું ના બોલે જ્ઞાની. અને જૂઠું બોલે તો એની પાછળ હેતુ હોય, આપણું ભલું થવાનું. દરવાજે આવતા હતા સામે ગોવારણ મળી, એને દહીં ઓરાવ્યું, ડોશી ઘરડી લઈને ભગવાનની પાસે ગયા કે જુઓ, મારી માએ તો ના ઓરાવ્યું, પણ ગોવારણે ઓરાવ્યું. ભગવાને કહ્યું, ગોવારણ તારી માં છે, તારો ભવ બન્યો તો ગોરણ તો હજુ આગલા ભવન તારી માં જીવતી છે. પેલો ગોવાર છોકરો હતો, ઢોરા ચારતો હતો, સંગ તેમાં ત્યાં ભવમાં ત્યાં રાજા થયો છે. ના ખાધું, પછી તપ કરીને દેહ છોડી. અહીં શું કેવું છે? જ્ઞાનીએ શું કહ્યું? તારી મા તને વરાવશે. કલ્પના વિધમ આવે, પણ ખરેખર એની મા તો વરાવતી. આપણી કલ્પના જૂઠી હોય છે, જ્ઞાની જાણે સાચું. જ્ઞાની મળ્યા પછી કલ્પના ના કરો. જ્ઞાની કે 2 3 5, તો 2 2 4, 2 3 4 તોય ખરું. મને છે એનું ધાકડે ધાકર માન્ય કરવું. જ્ઞાની સોનાને માટી કે તોય સાચું, તમે સોના સોનું કહો તો જૂઠું. આટલી દ્રઢ પ્રતીતિ જોઈએ. તમારી બુદ્ધિ જો ખાલી તો મરી ગયા. જ્ઞાની મળ્યા પછી વિકલ્પ જ ના રહે. તમે સોના લોડું કહો છો, સોના માટી કહો છો, ખરેખર એ તો દ્રવ્ય દ્રષ્ટિથી વાત કરે છે. કોઈ સમજાય? ખેડ તો સોનું માટી જ છે. સોનું માટીનું શું કે સર્વે માન્યા પૂતગલ એક સ્વભાવ.
એક સમાન.